નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ એલસીબી પોલીસે અબડાસામાંથી ગેરકાયદે ખનીજ ભરેલ ડમ્પર પકડ્યું. અબડાસા તાલુકાના રાયધણજરથી મંજલ ગામ તરફ ગેરકાયદે ખનીજ ભરીને આવતા ડમ્પરને એલસીબીએ ઝડપી પાડ્યું હતું. એલસીબીની ટીમ અબડાસાના કોઠારા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે એએસઆઈ બલભદ્રસિંહ રાણાને ખાનગી બાતમી મળી કે રાયધણજરથી રેલડિયા મંજલ તરફથી એક આઈવા ડમ્પર ગેરકાયદે ખનીજ ભરીને આવે છે. આથી વોચ ગોઠવી બાતમીવાળું ડમ્પર આવતા તેને ઊભું રખાવી તપાસી તેમાં મેટલ ખનીજ ભરેલું હતું. આથી ચાલક ફકીર મામદ હુસેન જતને રોયલ્ટી પરમિટ માંગતા તેની પાસે ન હોય ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરી ડમ્પરને કોઠારા પોલીસને આગળની કાર્યવાહી અર્થે સોંપવામાં આવ્યું હતું. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.